આ મેદાનો લોટ લીધો છે આપણે, એની આપણે ફરસી પૂરી બનાવવાની છે. તો ફરસી પૂરી બનાવવા માટે આપણે દોઢ ચમચી અજમો લઈશું. અજમાને આપણે કસળી નાખીશું. કસળીને અંદર આપણે એડ કરી દઈશું. થોડાક આપણે કાળા મરી નાખીશું. કાળા મરીને આપણે વાટી લેવાના છે. આપણે અંદર એડ કરી દઈશું. થોડીક આપણે હળદર નાખીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખવાનું છે. તો આપણે એક ચમચી આપણે મીઠું નાખીશું. આપણે ખાડો કરીશું. આપણે એમાં તેલ નાખવાનું છે. આપણે મુઠ્ઠી વળતું મોણ દેવાનું છે. તો આપણે ત્રણ પાવડા તેલ એડ કરીશું. આપણે થોડુંક હજી મોણ નાખીશું. આપણે મુઠ્ઠી વળતું મોણ દેવાનું છે તો આપણી પૂરી સરસ થાય છે. આપણે કુલ પાંચ પાવડા તેલ નાખ્યું. આપણે હવે લોટ બાંધી દઈશું. આપણો મોણ કમ્પ્લીટ છે. આપણે લોટ કમ્પ્લીટ બાંધી દીધો છે. તો આપણે હવે આને ઢાંકી દઈશું. પંદર મિનિટ ઢાંકી દેવાનો છે એટલે એકદમ સરસ આપણો લોટ. આપણે લોટના ગોયણા આવી રીતના કરી નાખીશું. પછી આને આપણે કટિંગ કરી નાખવાના છે. ગોણા કરી અને આપણે પૂરી વણી નાખવાની છે. સહેજ તેલવાળું કરીશું. તેલવાળું કરી અને આવી રીતના ફટાફટ લાંબી થઈ જાય. આપણે પતલી બનાવવાની છે, એકદમ કાગળ જેવી. આપણે પૂરી બધી વણી લીધી છે. હવે પૂરીને આપણે કાપા મૂકી દઈશું. આવી રીતના આપણે કાપા પાડી દઈશું. હવે આપણે તેલ મૂકીશું. તેલ મૂકીને આપણે પૂરીને તળી લેવાની છે. આપણું તેલ આવી ગયું. કાણા પાડી દીધા છે ને એટલે ફૂલ છે નહીં આપણે એક પૂરી, અને સરસ બનશે. આપણે એક વાસણમાં કાઢી લઈશું. હાલો, જો આખો ડબ્બો ભરીને પૂરી બનાવી નાખી છે. તો હાલો ખાવા તો બધા. આ મારો વીડિયો ગમે ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે. આપણે બનાવી છે એકદમ પોશી અને પતલી, પોશી રૂ જેવી.